Vadodara શહેર નજીક જાંબુઆ બ્રિજ પર ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસનો અકસ્માત નડ્યો હતો. સુરતથી મુસાફરો ભરી ભાવનગર તરફ જઈ રહેલી લક્ઝરી બસ જાંબુઆ બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આશરે 9 વાગ્યાથી 9:30 કલાક વચ્ચે સાંઈ સીતારામ હોટલ પાસે એક ઇકો કારના ચાલકે ડમ્પરનો ઓવરટેક કરી લક્ઝરી બસની સામે નાખતા લક્ઝરી બસ ફૂટપાથ પર ચડી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે અંદર બેઠેલા મુસાફરો પણ ફફડાટનો માહોલ જોવા મળ્યો હતો. મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. બનાવને પગલે ઘટના સ્થળે હાઈવે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ આવી પહોંચી હતી અને ક્રેનની મદદ વડે બસને સીધી કરવાની સાથે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે રસ્તો અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ડમ્પરનો ઓવરટેક કરી રહેલી ઇકો ગાડીના ચાલક સામે આવી જતા ખાનગી બસ પલટી ખાઈ ગઈ હતી અને જેના કારણે અનેક લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં નવ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે હાઈવે પોલીસ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.